Hello everyone, welcome to my channel. આજનો આ વિડીયો છે વિન્ટર રિલેટેડ વર્ડ્સ, મતલબ કે શિયાળાને લગતા શબ્દો. અત્યારે વિન્ટર સિઝન ચાલી રહી છે, તો વિન્ટર સિઝનમાં જે આપણે વર્ડ્સ યુઝ કરતા હોઈએ તેને હું ગુજરાતીમાં ગુજરાતીનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરું છું. તો શિયાળો વિન્ટર, શિયાળો વિન્ટર. ઠંડી લહેર કોલ્ડ વેવ, ઠંડી લહેર કોલ્ડ વેવ. ધ્રુજવું શિવર, ધ્રુજવું શિવર. જામી જવું ફ્રીઝ, જામી જવું ફ્રીઝ. સૂકી ત્વચા ડ્રાય સ્કિન, સૂકી ત્વચા ડ્રાય સ્કિન. ફાટેલા હોઠ ચેપ્ડ લિપ્સ, ફાટેલા હોઠ ચેપ્ડ લિપ્સ. ફાટેલી ત્વચા ચેપ્ડ સ્કિન, ફાટેલી ત્વચા ચેપ્ડ સ્કિન. આગ લગાવવી સેટ ફાયર, આગ લગાવવી સેટ ફાયર. હાથ તપાવવા વોર્મ હેન્ડ્સ, હાથ તપાવવા વોર્મ હેન્ડ્સ. બરફ અથવા તો હિમ સ્નો, બરફ અથવા તો હિમ સ્નો. બરફનો વરસાદ સ્નોફોલ, બરફનો વરસાદ સ્નોફોલ. બરફના ટુકડા સ્નોફ્લેક, બરફના ટુકડા સ્નોફ્લેક. બરફના ગોળા સ્નોબોલ, બરફના ગોળા સ્નોબોલ. બરફનું પૂતળું અથવા તો બરફનું માણસ તો સ્નોમેન, બરફનું પૂતળું સ્નોમેન. બરફનું તોફાન સ્નોસ્ટોર્મ, બરફનું તોફાન સ્નોસ્ટોર્મ. ધુમ્મસ ફોગ, ધુમ્મસ ફોગ. ધુમાડાવાળું ધુમ્મસ સ્મોગ, ધુમાડાવાળું ધુમ્મસ સ્મોગ. ઝાકળ ડ્યુ, ઝાકળ ડ્યુ. ઝાકળના ટીપા ડ્યુ ડ્રોપ્સ, ઝાકળના ટીપા ડ્યુ ડ્રોપ્સ. ધાબળું બ્લેન્કેટ, ધાબળું બ્લેન્કેટ. કાનટોપી ઇયર મફ્સ, કાનટોપી ઇયર મફ્સ. હાથ મોજા ગ્લવ્સ, હાથ મોજા gloves. Muffler muffler, muffler muffler. Shawl shawl, shawl shawl. રજાઈ ક્વિલ્ટ, રજાઈ ક્વિલ્ટ. ઊનની જર્સી સ્વેટર, ઊનની જર્સી સ્વેટર. ઠંડુ કોલ્ડ, ઠંડુ કોલ્ડ. હિમ ફ્રોસ્ટ, હિમ frost. Scarf scarf, scarf scarf. શિયાળાનો પવન વિન્ટર વિન્ડ, શિયાળાનો પવન વિન્ટર વિન્ડ. તડકો ખાવો બાસ્ક, તડકો ખાવો બાસ્ક.